નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દશામાં વિસર્જનના ગણતરીનો સમય બાકી રહ્યો છે ત્યારે તમામ જે કૃત્રિમ તળાવો તૈયાર કરવામાં આવે છે ત્યાં સંયુક્ત રીતે પાલિકા અને પોલીસ તંત્રની વિઝિટ જોવા મળી રહી છે. જુઓ કે જે પ્રકારે પાલિકાના કમિશ્નર અરુણ મહેશ બાબુ, પોલીસ કમિશ્નર નરસિંહા કુમાર, અધિક પોલીસ કમિશ્નર ડૉક્ટર લીના પાટીલ સાહેબ સાથે Vadodara ના પ્રથમ નાગરિક મેયર પિંકીબેન સોની અને સ્થાયી સમિતિના અધ્યક્ષ ડૉક્ટર શીતલ મિસ્ત્રીની સંયુક્ત રીતે આ વિઝિટ તળાવનું તમામ જે કૃત્રિમ તળાવો છે તેનું નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. અને જો કે સંયુક્ત રીતે આ કૃત્રિમ તળાવની તમામ જે Vadodara ના દશામાં વિસર્જન વખતે જે તૈયાર કરવામાં આવ્યા છે કૃત્રિમ તળાવનું, તેમાં સંયુક્ત રીતે આ વિઝિટ નિરીક્ષણ પાલિકા અને પોલીસ તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે. દશામાં વિસર્જન વખતે 5 જેટલા તળાવો તૈયાર કરવામાં આવ્યા છે, જેમાંનું હરની સૌ પાર્ક તળાવ, Kishanwadi urban primary health centre પાસે, બેલમઢી સ્મશાન પાસે, ગોરવા દશામાનું તળાવ, તરસાલી સર્કલ, મકરપુરા ગામ, આ 6 તળાવ એ જ્યાં જે તળાવો છે તે તળાવ તૈયાર કરવામાં આવ્યા છે અને દશામા પ્રતિમાનું વિસર્જન શાંતિમય માહોલમાં વિસર્જન સંપન્ન થાય તે માટે કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે પોલીસ પણ કટિબદ્ધ છે. તમામ તળાવોમાં સુચારુ વ્યવસ્થા થાય તે માટેના પ્રયત્નો હાલ કરવામાં આવ્યા છે. આપ જુઓ કે જે પ્રકારે તમામ કૃત્રિમ તળાવ જે તૈયાર કરવામાં આવ્યા છે તેની સંયુક્ત રીતે આ કૃત્રિમ તળાવ આપ જોઈ શકો છો જે પાલિકા દ્વારા તૈયાર કરવામાં આવ્યું છે. કૃત્રિમ તળાવની સંયુક્ત રીતે આજે વિઝિટ એટલે કે નિરીક્ષણ કરવામાં આવ્યું છે. તમામ જે ભક્તોની છે લાગણી ન દુભાય, આસ્થા ન દુભાય તે માટેના પ્રયત્નો પાલિકા અને પોલીસ તંત્ર દ્વારા કરવામાં આવી રહ્યા છે. આપ જો કે જે પ્રકારે દશામાનું વિસર્જન એટલે ગણતરીનો હવે સમય બાકી રહ્યો છે ત્યારે તમામ જે કૃત્રિમ તળાવો છે તૈયાર કરવામાં આવ્યા છે. 6 જેટલા Vadodara શહેરમાં કૃત્રિમ તળાવ કરવામાં આવે છે. દક્ષિણ ઝોનની વાત કરીએ તો તરસાલી સર્કલ પાસે, સાથે મકરપુરા ગામ, સાથે પૂર્વ ઝોનમાં જો વાત કરીએ તો હરની સાથે કિશનવાડી અર્બન હેલ્થ સેન્ટર, ત્યાં સંયુક્ત રીતે આ વિઝિટ કરવામાં આવી છે. અને જો કે સંયુક્ત રીતે પોલીસ અને પાલિકાના વહીવટી તંત્ર દ્વારા આ દશામા વિસર્જનને લઈને આ વિઝીટ કરવામાં આવી રહી છે અને
આજે દશામાં જે ફેસ્ટિવલ આવી રહ્યા છે એમાં બહુ રિલિજિયસ સેન્ટિમેન્ટ્સો હોય છે, એટલે એની અંદર જે ગયા વર્ષ કરતાં આ વર્ષે તૈયારીઓ સારી રીતે થાય એટલે માન્ય પોલીસ કમિશ્નર, આપણા મેયરના ટીમ અને મ્યુનિસિપલ કોર્પોરેશનના ટીમ સાથે મળીને એનું આયોજન કરી રહ્યા છે. આ વખતે વીએમસી તરફથી અને સિટી પોલીસ તરફથી એક સંયુક્ત આયોજન, પબ્લિકને સુવિધા સારી રીતે મળે એ બાબતનું આયોજન કરવામાં આવ્યું છે. 4 + 3 એટલે ટોટલ 7 જગ્યા ઉપર એ કરવાનું નક્કી કર્યું છે. એટલે આની વિઝિટ માટે અમે અત્યારે આજે નીકળ્યા છે, જેથી કરીને આવનારા દિવસોમાં પબ્લિકનું સારું સુવિધા મળે અને કંઈ તકલીફ ના પડે એ બાબતનું આયોજન કરવામાં આવ્યું છે.
સાહેબ, શું સામે આવ્યું છે? કોઈ નવું આયોજન છે કે પછી કોઈ?
નવું આયોજનમાં અમે કે એસઓપી પણ બનાવી રહ્યા છે કે કેવી રીતે, કારણ કે 12 વાગ્યા સુધીથી ચાલુ થઈ જાય છે, એટલે આપ જોઈ શકો છો કે તળાવ આર્ટિફિશિયલ તળાવ બનાવવામાં આવી છે, જે કલશ પણ રાખવામાં આવી છે. બંને તરફથી પોન્ટૂન્સ પણ કરવામાં આવશે, જેથી કરીને બંને બાજુ એ લોકો ઉતરીને એ આઇડલ ઇમર્શન કરી શકે. એ તમામ વ્યવસ્થા સાથે પોલીસ તરફથી પણ એક નોટ કરવામાં આવશે કે કોણ કોણ આવ્યા છે, ક્યારે આવ્યા છે, એ તમામ વ્યવસ્થા કરવામાં આવી રહ્યા છે. અને આપ જોઈ શકો છો, એક મોટું શીટ્સની એસઓપી પણ બનાવ્યા છે કે આને શું શું વ્યવસ્થા હોવું જોઈએ, શું શું ના હોવું જોઈએ, ભીડમાંથી કંઈ તકલીફ ના પડવું જોઈએ, એ તમામ એસઓપી આપણે બનાવી રહ્યા છે. એટલે ડેપ્યુટી કમિશનરના ટીમ અને જોઈન્ટ સીપીના ટીમ તરફથી એક એસઓપી બનાવીને એ પણ જાહેર કરશું. અને 4 દિવસ હોય યા 5 દિવસ હોય ત્યારે આઇડલ્સ બધું ઇમર્શન થઈ જાય, એના પછી એને કાઢવા માટે પણ એક પ્રોસિજર અમે નક્કી કરી રહ્યા છે.
આ તળાવમાં કેટલી પ્રતિમાઓનું વિસર્જન થઈ છે?
ટોટલ અત્યાર સુધીમાં 22,000નું ગયા વર્ષનું જે આંકડા આવી હતી એના આધારે અમે પ્લાનિંગ કરી રહ્યા છે. આ વખતે વધારે આવે યા ઓછું આવે એ એક આંકડા વર્કઆઉટ કરી રહ્યા છે. એ પોલીસ અને વીએમસીની ટીમ સંયુક્ત રીતે જે
નહીં, પર્ટિક્યુલર આ તળાવમાં કેટલી મૂર્તિઓનું વિસર્જન થયું?
This would be about 1200 અત્યારનું પ્લાનિંગ છે, જે ક્યુબિક ફીટના એ લોકોનું પ્લાનિંગ પ્રમાણે 1200 છે, પણ અલગ અલગ તળાવનું સાઇઝ અલગ અલગ છે, જે એરિયા પ્રમાણે કરવામાં આવી રહ્યા છે. અત્યારે અમે તરસાલી અને દશામાનું પણ વિઝિટ કરવાના છે. Thank you.
તળાવો છે, કેટલા તળાવો છે?
ટોટલ 7, 7 તળાવ છે.
આપ જો કે જે પ્રકારે મ્યુનિસિપલ કમિશનરે જે જણાવ્યું, ટોટલ 4 + 3 એમ 7 તળાવ તૈયાર કરવામાં આવ્યા છે અને
Vadodara કલાનગરી, ઉત્સવપ્રિય નગરી, દશામાજીનું વ્રત ચાલી રહ્યું છે. તમામ શ્રદ્ધાળુઓને ખૂબ શુભેચ્છાઓ. આવતીકાલે રાત્રિ દશામાની મૂર્તિના વિસર્જનનો કાર્યક્રમ ચાલુ થવાનો છે, ત્યારે Vadodara કોર્પોરેશન દ્વારા પહેલી વખત દશામાના વિસર્જન માટે ડેડિકેટેડ તળાવો બનાવવામાં આવે છે. આ જ રીતે ગણપતિ વિસર્જન માટે પણ તળાવો બનાવવામાં આવતા હોય છે. Vadodara શહેરમાં 5 જેટલા નવા કૃત્રિમ તળાવ બનાવવામાં આવ્યા છે. 2 જે તળાવો છે એમાં એક દશામાનું તળાવ અને બીજું હરણીનું એન્ક્લોઝ પોન્ડ છે, આનો ઉપયોગ કરવામાં આવશે. દક્ષિણ ઝોનમાં તરસાલી સર્કલ પાસે 25 બાય 15 બાય 3નું તળાવ બનાવ્યું છે. મકરપુરા ગામ મસ્જિદ પાસે 25 બાય 15 બાય 3નું તળાવ બનાવેલું છે. પશ્ચિમ ઝોનમાં બાયલી પ્રિયા સિનેમા પાસે 35 બાય 30 બાય 4 મીટરનું તળાવ બનાવ્યું છે. બિલ મઢી સ્મશાન પાસે 35 બાય 40 બાય 4 મીટરનું આર્ટિફિશિયલ પોન્ડ બનાવવામાં આવ્યું છે. દશામા તળાવ જે છે કે 110 metre by 70 metre by 8 મીટરનું તળાવ છે. હરણી સ્કલ્પચર પાર્ક પાસે 25 બાય 25 બાય 2 મીટરનું તળાવ છે અને કિશનવાડી યુપીએચસીવાળા પ્લોટ ઉપર 30 બાય 30 બાય 4 મીટરના તળાવ બનાવેલા છે. આમ કહી શકાય કે 5 નવા આર્ટિફિશિયલ લેક બનાવવામાં આવ્યા છે, 2 હરણી અને દશામાં, અને ત્રીજી ડિમાન્ડ માંજલપુરમાં આવી છે, એની પણ કામગીરી ચાલુ કરાઈ છે. લોકલ નાગરિકોની એક ડિમાન્ડ હતી. ટોટલ 22,400 જેટલી મૂર્તિનું વિસર્જન થાય એટલી વ્યવસ્થા કોર્પોરેશન દ્વારા કરવામાં આવી છે. લગભગ 105 જેટલા બોયા અને 29 જેટલા તરાપા અલગ અલગ તળાવ પર 3થી 7ની સંખ્યામાં રાખવામાં આવ્યા છે અને જે તરવૈયા છે એ પણ 70 જેટલા તરવૈયાઓ આપણે હાયર કર્યા છે. દરેક તળાવ ઉપર એક ફિક્સ તરાપો મૂકી અને પ્લેટફોર્મ જેવું બનાવવામાં આવશે. બાકી દરેક તળાવ પર બબે જેટલી ક્રેનો મૂકવામાં આવશે. જે નિર્માલ્ય કળશ છે કે જેમાં ફૂલ અને પૂજાપાની સામગ્રી નાખવામાં આવશે. દરેક જગ્યાએ ફાયર અને હેલ્થી ટીમ રહેશે. આજની આ સંયુક્ત વિઝિટમાં જે તરસાલીના તળાવ ખાતે અમે આવ્યા છે, સાથે શહેરના પ્રથમ નાગરિક માનનીય શ્રીમતી પિંકીબેન સોની, કમિશનર શ્રી અરુણ મહેશ બાબુજી, સીપી સાહેબ શ્રી નરસિંહા કોમરજી અને તમામ અધિકારીઓ ભેગા થઈ અને તમામ વ્યવસ્થાનું નિરીક્ષણ કર્યું છે. પ્લાસ્ટિક પથરાઈ ગયું છે, બેરિકેડિંગ થઈ ગયું છે, સ્ટ્રીટ લાઇટ નખાઈ ગઈ છે, સાથે સ્ટેજ બનાવવાની વ્યવસ્થા છે અને ત્યારબાદ મૂર્તિનું જે નીકળે એને ડિસ્કાર્ડ કેવી રીતે કરવાની એનું પણ એસઓપી બનાવવામાં આવશે, જેથી કરીને કોઈ શ્રદ્ધાળુઓની શ્રદ્ધાને ઠેસ ના પહોંચે. તમામ નાગરિકો તરફથી સહકારની અપેક્ષા છે કે જે દશામાનું વિસર્જન છે, ખૂબ મોટો કાર્યક્રમ છે. પોલીસ ડિપાર્ટમેન્ટ અને કોર્પોરેશન સંયુક્ત રીતે આ કામગીરીનું ઓબ્ઝર્વેશન કરી રહી છે, ખડે પગે રહેશે અને તમામ વ્યવસ્થાઓ તંત્ર તરફથી કરવામાં આવી છે. કદાચ ઇતિહાસમાં પહેલી વખત આપણે ડેડિકેટેડ દશામાં તળાવ બનાવ્યા છે. અનુભવ સારો રહે એવી અપેક્ષા છે. તમામ નાગરિકોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને આપણે સૌ ભેગા મળી સાથ સહકારથી કોઈ અસામાજિક પ્રવૃત્તિ ન થાય, કોઈ જાતની ચહલપહલ ધક્કામુક્કી ન થાય, એ રીતે આપણે વિસર્જન સંપન્ન થાય એવી શુભેચ્છાઓ.
સાહેબ, ગયા વખતે છે બધી ઘટનાઓ બની હતી, આ વખતે એના ન થાય તે માટે?
એના માટે જ આ વખતે વધારે તળાવ બનાવ્યા છે. ગઈ વખતે ફક્ત 2-3 તળાવ જ હતા. માંજલપુરમાં એક તળાવ હતું અને હરણી પાસે તળાવ હતું અને દશામાનું તળાવ હતું. એટલે એ અનુભવને ધ્યાનમાં રાખી અને આ વખતે પોલીસ ડિપાર્ટમેન્ટનું સંકલન કરી અને કેટલી મૂર્તિ આવવાની શક્યતાઓ છે એના કરતાં વધારે વ્યવસ્થા ઊભી કરવાની પ્રામાણિક કોશિશ કરી છે.
Vadodara શહેરમાં દશામા તહેવારની ઉજવણી થઈ રહી છે, જેના ભાગરૂપે કેટલાક ઘરોમાં દશામા મૂર્તિનું સ્થાપન થયું છે. આવતીકાલે જે તહેવારની લાસ્ટ ડે છે, આમાં વિસર્જન થનાર છે અને ધ્યાને રાખીને આજે Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશન સાથે એક ઇન્ફ્રાસ્ટ્રક્ચર જે આર્ટિફિશિયલ પોન્ડની ઊભા કરી છે, આમાં આપણે ઇલ્યુમિનેશન, પાર્કિંગની વ્યવસ્થા, હોલ્ડિંગ એરિયા, વિસર્જન માટે ફ્લોટ્સ અને ક્રેન્સ અને નિષ્ણાત સ્વિમરો સાથે અહીંયા તૈનાતગી રહેશે. બંદોબસ્તના ભાગરૂપે આપણે પોલીસ જે DCP, ACP, inspector, sub inspector, કોન્સ્ટેબલોના જે 2000થી વધારે સંખ્યામાં આવતીકાલે બંદોબસ્તમાં તૈનાત રહેશે. સાથે સાથે ટીઆરબી અને હોમગાર્ડના માનદ વેતકો પણ આપણે સાથે રહેશે. આવતીકાલના બંદોબસ્તને ધ્યાને રાખીને જાહેરનામા પણ અમલમાં છે. તો બે ત્રણ વસ્તુઓ જાહેર જનતાના સમક્ષ મૂકવા માંગીએ છીએ. નંબર 1, આપણા જે જગ્યાએ ટ્રાફિકનું રિસ્ટ્રિક્શન છે તે રોડ ઉપર શોભાયાત્રા નીકળે ત્યારે તમે જવાનું ટાળો. બીજું, જે આર્ટિફિશિયલ પોન્ડ દક્ષિણ પૂર્વ પશ્ચિમના જે 7 જગ્યા બને છે એ જ જગ્યાએ તમે વિસર્જન માટે જાઓ, જેથી કરીને ત્યાં સુરક્ષા અને ઓપરેશન સપોર્ટ સિસ્ટમ આપણે ઊભા કરી છે. ત્રીજું, કેટલાક લોકો તરફથી એવું પ્રયાસ થવાની શક્યતા છે, કોઈ અનિર્ધારિત જે નેચરલ વોટર બોડીઝ, રિવર કે પોન્ડ્સમાં જઈને વિસર્જન કરવાની પ્રયાસ થવાની શક્યતા છે. આ બિલકુલ ના કરે. એક તો Pollution Control Board, Supreme Court of India, Home Department, Government of Gujarat ના અને કમિશનર ઓફ પોલીસના જે પ્રતિબંધાત્મક હુકમ છે આના ભંગ થશે. સેકન્ડ, તમારા સુરક્ષા જોખમાશે. તો પોતાના સાથી ભક્તજનોના, પરિવારજનોના અને સમુદાયના સુરક્ષાને ધ્યાને રાખી તમે આવા કોઈ સ્થળે વિસર્જન કરવાની પ્રયાસ ન કરો. આવતીકાલે આ એક સમગ્ર શહેરમાં ચાલવાના આ બંદોબસ્તમાં દરેક ભક્તજન, આયોજક, વિસર્જન કરનાર પોલીસ સાથે સંકલન કરે અને તંત્રે કરેલું આખા આયોજનનું ફાયદા ઉઠાવીને આ ધાર્મિક તહેવાર એક શાંતિપૂર્ણ માહોલમાં બિલકુલ આયોજિત તરીકેથી, પ્લાન્ડ તરીકેથી સંપન્ન થાય તે માટે શહેરજનો આપણે સાથ સહકાર આપે તો મને વિશ્વાસ છે આવતીકાલનું આ કાર્યક્રમ એક સુંદર માહોલમાં, ભક્તિપૂર્ણ માહોલમાં સંપન્ન કરવામાં આપણે સફળતા મળશે.
કોઈ ક્વિક રિસ્પોન્સ ટીમ બનાવી છે?
આપણે પોલીસ વિભાગ તરફથી એક તો હું તમને કીધું, ફાયર સર્વિસીસ તરફથી પણ જે નિષ્ણાત તરવૈયાઓ છે, રેસ્ક્યુ ટીમ છે, આ પણ તૈનાત રહેશે. પોલીસ તરફથી પણ આપણે કોઈ પણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે જુદા જુદા પ્રકારના ટુકડીઓ, ઇન્ક્લુડિંગ કન્ટિન્જન્સી પ્લાન જે દર વખતે આપણે રાખીએ છીએ, જે આપણા વરુણ, વજ્ર, ક્વિક રિસ્પોન્સ ટીમ અને અન્ય ટીમો પણ આપણા પૂર્ણ તૈયારી સાથે ખડે પગે ઊભા રહેશે, જેથી કરીને શહેરના સુરક્ષા અને સલામતી બની રહે.
સાહેબ, એવો સર્વે કર્યો, કેટલા વાગ્યા સુધી ચાલી શકે છે આ વિસર્જન પ્રોસેસન?
એમ તો ટ્રેડિશનલી આ મોડી રાત્રે સુધી ચાલતી હોય છે.
બિલકુલ સર, બિલકુલ, એબ્સોલ્યુટ સર.
આ વખતે આપણે જે આર્ટિફિશિયલ પોન્ડની સંખ્યા અને ક્ષમતા, ત્યાં ઉપલબ્ધ લોજિસ્ટિક્સ અને આપણા બંદોબસ્ત, આ ખૂબ સુંદર રીતે આપણે આયોજન કરી છે. મને વિશ્વાસ છે કે આયોજકો પણ સંકલન કરે, સાથ સહકાર આપે તો વહેલી તકે સુરક્ષિત રીતે આપણે સંપન્ન કરાવીશું.
તમામ જે કૃત્રિમ તળાવ છે, તમામ ભક્તો જે 10 10 દિવસ સુધી આ માતાજીની આરાધના અને ભક્તિ કરવાનો જે સમય છે ને તેમાં કોઈને પણ તકલીફ ન પડે, સાથે વિસર્જનમાં પણ કોઈને તકલીફ ન પડે તે માટેનું આયોજન Vadodara મહાનગરપાલિકાને Vadodara શહેર પોલીસ દ્વારા કરવામાં આવ્યું છે. કેમેરામેન નિહાની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.